જામનગરમાં ભાજપે ભીત ચિત્રણ કરી લોકસભા ચૂંટણીનો પ્રચાર શરૂ કર્યો છે. પ્રદર્શન ગ્રાઉન્ડની સામે ડીસીસી સ્કૂલની પાળી પાસે વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય, ભાજપ શહેર પ્રમુખ સહિતના આગેવાનો પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા અને તમામ આગેવાનોએ વોલ પેઇન્ટિંગ કર્યું હતું.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીય સ્તરેથી એક આહવાન કરવામાં આવ્યું હતું, જેનું આજરોજ જામનગર મહાનગર ખાતે પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ગઈકાલે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે દિવાલ ઉપર કમળ દોરી અને જે ચૂંટણીનું કેમ્પેનિંગ હોય છે એનું લોન્ચિંગ કરાવ્યું હતું. ગઈકાલે એવા જ રીતે માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ વોલ પેઇન્ટિંગનું લોન્ચિંગ કરાવ્યું હતું. આજે માનનીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર જિલ્લા મહાનગરની અંદર બપોરે 2 વાગ્યે આજે વોલ પેઇન્ટિંગ કરી અને વોલ દિવાલ ઉપર કમળ દોરી અને આપણે બધા જાણીએ છીએ એમ કે આગામી લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ જ્યારે હેટ્રિક સર્જવા જઈ રહ્યા છે, ત્યારે ફીર એક બાર મોદી સરકારના નારા સાથે સમગ્ર ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગરના કાર્યકર્તાઓએ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જાહેર દિવાલ ઉપર કમળનું પેઇન્ટિંગ કરી અને આ લોન્ચિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એમાં માન્ય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, માન્ય ધારાસભ્ય રીવાબા, માન્ય મેયરશ્રી, સૌ પદાધિકારીઓ, કોર્પોરેટર મિત્રો અને સંગઠનના સૌ હોદ્દેદારોએ સાથે મળી અને આનું લોન્ચિંગ કરાવ્યું.
વિમલભાઈ, કેટલી જગ્યાએ કરવામાં આવશે અને શહેરમાં કેટલા ટોટલ બનાવવાનો કમળ ટાર્ગેટ?
દરેક બૂથની અંદર 3થી લઈને 5 કમળ દોરવાનો ટાર્ગેટ છે અને દરેક રાજકીય પાર્ટી પોતાના સિમ્બોલ સાથે પ્રચાર કરતી હોય અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી કમળનું ચિત્રણ કરી અને આ રીતે એના પ્રચાર પ્રસાર કરતી હોય.